નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે જોવાના છીએ હવામાનનું જે જે કયા કયા સ્થળો ઉપર કેવા કેવો વરસાદ થવાનો છે. હાલમાં હવામાનમાં બદલાવ જોવા મળી રહ્યો છે ઘણો બધો. સંપૂર્ણ માહિતી આજના આપણે વિડીયોમાં કવર કરવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને હજી સુધી લાઇક ન કરી હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ બટન દબાવી દો. ચાલો મિત્રો, આજનો વિડીયો જલ્દીથી સ્ટાર્ટ કરી દઈએ. અને હા મિત્રો, ખાસ એક નોંધ, આપણે જે આ વિડીયોમાં દર્શાવી છે એ ખાલી અનુમાનો દર્શાવી છે, 100% કોઈ પણ જગ્યાની માહિતી આપણે આપતા નથી, તેની મિત્રો ખાસ નોંધ લેજો. તો આપણે અહીંયા રેન થંડર ઇન્સ્ટોલ કરી દીધું છે અને આપણે સામે જોઈ શકીએ છીએ સુરત અને અમદાવાદમાં આપણને અત્યારે થોડું થોડું રીડિંગ જોવા મળી રહ્યું છે. બાકીના એરિયામાં આપણને ઝાઝું રીડિંગ જોવા મળતું નથી. તો આપણે સંપૂર્ણ માહિતી એકત્રિત કરી લેવાની છે આજના વિડીયોમાં. તો સુરત સાઈડ એરિયો છે મિત્રો, એમાં થોડુંક આપણને રીડિંગ અહીંયા જોવા મળી રહ્યું છે. બાકી વલસાડ સાઈડ અહીંયા થોડુંક રીડિંગ છે, અહવા સાઈડ થોડુંક રીડિંગ છે, તે બાજુ થોડું થોડું અહીં રીડિંગ છે. આપણે આ પૂરા દિવસમાં અત્યારે આપણે 5 વાગ્યે વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ. તો આજે તારીખ 9 રહેવાની છે અને સોમવારનો દિવસ છે. તો અહીંયા ગોધરા સાઈડ એરિયો છે તેમાં આપણને સવાર સવારમાં રીડિંગ જોવા મળી રહ્યું છે. જ્યાં ગોધરા સાઈડ, દાહોદ સાઈડ એરિયો છે તેમાં અહીંયા વરસાદ પડવાની થોડી શક્યતા છે. બાકી તમામ ગુજરાત રાજ્યમાં અહીંયા હળવું વાતાવરણ થઈ ગયું છે અને 2-4 દિવસથી આપણે અહીંયા જોઈ શકીએ છીએ હવામાનમાં હળવો હળવો જે છે એ અહીંયા બદલાવ જોવા મળી રહ્યો છે. અને અહીંયા મિત્રો બીજા આપણે જોઈએ તો આપણે રાજ્યમાં આપણને કોઈ જગ્યાએ વરસાદ જોવા મળતો નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ, અહીંયા ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉપર જોઈએ મહેસાણા સાઈડ તો તેમાં પણ આપણને પાલનપુર સાઈડ છે અને આ બધું ઓછું આપણને હવામાનનો બદલાવ જોવા અને વાતાવરણ સારું જોવા મળી રહ્યું છે, જેનાથી ખેડૂતોમાં અનેરો આનંદ છવાયેલો અત્યારે જોવા મળી શકાય છે. કેમ કે હાલ 10-15 દિવસથી લગાતાર વરસાદ આવતો હતો, તેના કારણે ખેડૂતોને ઘણા બધા પાકમાં નુકસાન જોવા મળી રહ્યું છે. થોડુંક આપણે આગળ જોઈએ તો આગલા દિવસના આપણે શું વાતાવરણ મળી શકે છે તો આપણે જોઈ શકો છો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે દિવસના, તો આપણને અહીંયા આપણને બદલાવ જોવા મળી રહ્યો છે. વડોદરા સાઈડ છે ને કે આ એરિયામાં વરસાદ અહીંયા ફૂલ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો અહીંયા છે શિનહોર છે મિત્રો, શિનહોર, પછી અહીંયા ડભોઈ, પછી આ જે મિત્રો છે તાનખલા, તેમાં મિત્રો વરસાદ પડવાની શક્યતા 4 વાગ્યા બાજુ રહેવાની છે દિવસમાં. બાકી આ નીચેના જેટલા બધા એરિયા છે, આ ખાપર છે, આપણે ડેડિયાપાડા છે, બધા આપણે હવામાનની આગાહી પણ આપણે જોવાના છે કે હવામાન વિભાગનું શું કહેવું છે. એની કરતાં આપણે થોડુંક આગળ લઈ લઈએ, 5-6 વાગ્યાનું જોઈ લઈએ. તો બાકી તો જો મિત્રો રાતના 10 વાગ્યાનું આપણે લઈ લીધું છે, 10 વાગ્યા સુધીમાં આપણે બીજા કોઈ પણ અહીંયા આપણને તાલુકા જિલ્લામાં આપણને રીડિંગ જોવા મળતું નથી, એટલે વરસાદમાં આજે પણ સારું રહેશે. તારીખ 9 અને સોમવારના દિવસે પણ આપણે સારું રહેશે. જ્યારે શનિ અને રવિવારના દિવસે પણ આપણે હવામાન વિભાગમાં સારો એવો બદલાવ જોવા મળી રહ્યો છે અને ખેડૂતોમાં અનેરો આનંદ છવાયેલો છે. બાકી જોઈ શકો છો મિત્રો, અહેમદાબાદ, વડોદરામાં આપણે બપોર પછીનું કોઈ આપણે હવામાન, ગાંધીધામમાં એક જ સાઈડ એરિયો છે, નલિયા આવી જાય છે. અને દ્વારકામાં પણ કોઈ આપણને જોવા મળતું નથી. સૌરાષ્ટ્રની નીચે વાત કરીએ તો જુનાગઢ, રાજકોટ, અમરેલી સાઈડ પણ આપણને કોઈ અત્યારે અહીંયા રીડિંગ જોવા મળતું નથી. ગોંડલમાં પણ જસદણ છે, અહીંયા બોટાદ આવી જાય છે, ભાણવડ, પોરબંદર, વેરાવળ, અહીંયા મહુવા આવી જાય છે, અલંગ, ભાવનગરમાં આપણને અત્યારે કોઈ રીડિંગ જોવા મળતું નથી. તો આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેનો પણ આપણે જોઈ લઈએ. તો ગુજરાતમાં વરસાદનો નવું રાઉન્ડ ક્યારથી શરૂ થશે તેના વિશે આપણે વાત કરીએ. આજની આગાહી છે તે મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરેલી છે, તો તેના વિશે આપણે જોઈએ. તો પરેશ ગોસ્વામીએ વધુ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું શરૂ થઈ ગયું છે, જે વરસાદની સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે, ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. તો આવી રીતના છે. અમદાવાદ વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે. તો આ મિત્રો એ સાચું છે. ગુજરાતમાં થોડા દિવસોમાં આપણને હવામાનનો બદલાવ જોવા મળ્યો છે અને વરસાદની સ્થિતિ સારી અત્યારે જોવા મળી રહી છે. તો આગામી સમયમાં કેવો વરસાદ રહેશે તે અંગે આગાહી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત એટલે કે પરેશ ગોસ્વામીએ કરી છે. આ આગાહી પ્રમાણે હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ શકે છે. આ સાથે તેમણે વરસાદનો નવો રાઉન્ડ કઈ તારીખેથી શરૂ થશે તે અંગે પણ જાણકારી આપી છે મિત્રો. તો પરેશ ગોસ્વામીએ તેમની યુટ્યુબ ચેનલમાં આ જાણકારી આપી છે. તો આપણે આજના દિવસની વાત કરીએ તો 9 સપ્ટેમ્બરના રોજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના શક્યતાઓ રહેલ છે. મધ્ય ગુજરાતના ભાગો એટલે કે વડોદરાથી લઈને છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, ભરૂચ અને રાજપીપળા સુધીના ભાગોમાં 2 દિવસ વરસાદની શક્યતા રહેલ છે. બાકી આખા ગુજરાત તો છૂટાછવાયા ઝાપટા થશે અને સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો અનેક વિસ્તારોમાં તડકો પણ નીકળી જશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. ભેજના કારણે ક્યાંક ક્યાંક થોડા ઝાપટા પડે તેવું બની શકે છે. આ વરાપનો માહોલ 13-14 સપ્ટેમ્બર સુધી જોવા મળી શકે છે. જોકે આ તારીખો બાદ ફરી વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જોકે આ રાઉન્ડ સાર્વત્રિક નથી અને આ વરસાદના રાઉન્ડમાં અતિભારે વરસાદની પણ કોઈ શક્યતા નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે હજુ ચોમાસું ઘણું લાંબુ થશે, તેની વિદાય હાલ થવાની નથી મિત્રો. તો આવી રીતના પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તે આગાહી આપણે આગળ જોઈએ તો આ જે એની પહેલાં આપણે જે સિસ્ટમ સક્રિય હતી તે વિશાખાપટ્ટનમવાળી, જે આ ભુવનેશ્વર છે અને વિશાખાપટ્ટનમની વચ્ચે અહીંયા સિસ્ટમ હતી તે અત્યારે અહીંયા સુધી પૂગી ગઈ છે. તેની અસર આપણે ગુજરાત તરફ તો ઓછી જોવા મળી રહી છે. અને જુઓ મિત્રો, આ એરિયામાં જુઓ મિત્રો, જે આ કોરબા છે, પછી આ છે રાયપુર છે, તે બધું આમાં અસર જોવા મળી શકે છે. એનું લો પ્રેશર અહીંયા પણ આપણને જોવા મળી રહ્યું છે. જે આ બધું છે ભોપાલ સાઈડ એરિયો, ઇન્દોર સાઈડ છે, કોટા છે, પછી આ છે જે આ એરિયો છે સિંગરાઉલીવાળો, તેમાં પણ મિત્રો અસર એની અહલાબાદ છે તેમાં અસર એની જોવા મળી શકે છે. જબલપુર વચ્ચે આવી જાય છે, તો આવી રીતના અહીંયા આ જગ્યા ઉપર અસર એની જોવા મળી શકે છે. આગળ જોઈએ તો પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે જે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદની સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે, ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. જો કે ગુજરાત તરફ આવશે કે તેમની આગાહી સમયમાં માલુમ પડશે, એટલે કે આગામી સમયમાં જે આ સિસ્ટમ છે તે આવશે કે નહીં તેના વિશે અહીંયા માલુમ પડી શકે છે. અત્યારે અનુમાન કરવું થોડું વહેલું છે. જોકે આના કારણે 13થી 15 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં વરસાદ આવી પણ શકે છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમ બનશે. આવામાં ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે કેમ તે અંગે વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે 15મી સપ્ટેમ્બર પછી ગુજરાતમાંથી ગમે ત્યાં ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે હલચલ છે એ જોતાં ગુજરાતમાં ચોમાસું મોડી વિદાય લઈ શકે છે. તો આવી રીતના તેની આગાહી મિત્રો રહેલી છે. તો આજે હવામાન વિભાગ દ્વારા આવી રીતના બધી આગાહી કરવામાં આવી હતી. તો આવી રીતના મિત્રો ગુજરાતના મેપમાં આપણને કોઈ અત્યારે ખતરો જોવા મળતો નથી. સાથે આ જે સિસ્ટમ સક્રિય છે તેને પણ આપણને કોઈ અત્યારે એંધાણ જોવા મળતા નથી. તો આજના વિડીયો મિત્રો આપણે સંપૂર્ણ આગાહી કવર કરી લીધી છે. તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દેજો અને કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવી દેજો. તો મળીએ આવા બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.